મેઘરજમાં એક કલાકમાં 3.5 ઇંચ વરસાદ. મેઇન બજારોમાં નદી જેવા દ્રશ્યો. ઉંડવા રોડની દુકાનોમાં ઘૂંટણસમા પાણી. આંબાવાડી રોડ પર સરોવર જેવા દ્રશ્યો. મદની સોસાયટીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. પંચાલ રોડ પર ભરાયા વરસાદી પાણી. મેઘરજથી પંચાલ રોડ પરનો કપાયો સંપર્ક. રહીશો વરસાદી પાણીને લઈ પરેશાન. તંત્રની બેદરકારી આવી સામે.
સોસાયટીથી નિવેદન રજૂઆત કરું છું આપને. વારંવાર ગ્રામ પંચાયતના જવાથી પણ આનો નિકાલ આવતો નથી. અમારે રોજની સમસ્યા છે, વારંવાર આવી સમસ્યા છે. પાણી બહુ ભરાય છે અને પાણીનો નિકાલ જ નથી. ને આ રોડના ઉપર રોડ બનાવવામાં આવ્યો છે એટલે પાણી બહુ આવી ગયું છે. આજની તારીખની અંદર ઢીચણ સુધી પાણી છે અત્યારે તો હાલમાં પણ આવી સમસ્યા છે. અમારે ક્યાં જવું, ક્યાં અને હવે શું કરવું? આખા સોસાયટી અંદર પાણી ભરાઈ ગયું છે સાહેબ, મધ્ય સોસાયટી આવી.
અહીં બધી સોસાયટીનો રહીશ. અમારી સોસાયટીની અંદર પંચાયતનો કોઈ સભ્ય હાજર રહ્યો નથી. વોર્ડનો ફોન કર્યા અમે વારંવાર, સરપંચને કર્યા, મામલતદારને કરે, ટીડીઓને કરે, કોઈ હજુ સુધી આવ્યું નથી અહીંયા. મામલતદાર બી આવીને જતા રહ્યા. સરપંચને 10 વાર કોલ કરવા છતાં બી કોઈ એક્શન લેતું નથી અહીંયા. હવે સોસાયટીના રહીશો થાકી ગયા છે એ લોકોથી કે ઘરોમાં પાણી ભરાઈ ગયું છે, રસોડામાં પાણી ભરાઈ ગયું છે.
પંચાયત ફેલ છે.
ને પંચાયત આ ફેલ છે. મારું કહેવું એટલું જ છે કે પછી અમે કરીએ શું? અમે પછી નકર સોસાયટી છોડી નીકળી જઈએ અહીંયાથી.
રોડના પર રોડ બનાવે.
રોડના ઉપર રોડ બનાવી દીધા, એના લીધે વધારે પાણી ઘૂસી ગયું છે અંદર. એનું કોઈ સાંભળતું નથી અમારું.
રોડના પર.